ઉત્તરાયણના દિવસે લોકો ધાબા પર ચડીને જે પતંગ ચગાવે છે, પતંગ કાપે છે અને આનંદ પણ માણે છે, પરંતુ ત્યારબાદ જે કપાયેલા પતંગના દોરાઓ છે એ રોડ પર કે ધાબા પર કે ક્યાંક ખુલ્લી જગ્યાઓમાં વેરવિખેર પડી રહે છે, જેના કારણે આ દોરાઓમાં ઘણીવાર પક્ષીઓની પાંખ કે ડોક ફસાઈ જતી હોય છે અને એવા અકસ્માતો પણ બનતા હોય છે. ત્યારે આ વર્ષે ગોધરા સાર્વજનિક કોલેજના જે વિદ્યાર્થીઓ છે આ દોરાઓને એકત્રિત કર્યા હતા અને તેનો નાશ કર્યો હતો. તમે તે વિડીયોમાં જોઈ શકો છો.
આપણે સૌ પતંગ ચગાવીને આનંદ ઉલ્લાસથી ઉજવીએ છીએ, પણ જ્યારે તહેવારની ઉજવણી બાદ જ્યારે આપણે સૌ દોરા આમ તેમ ફેંકી દેતા હોઈએ છીએ, જેના કારણે અકસ્માત થવાના ચાન્સીસ વધારે હોય છે. સૌથી વધારે ટુ વ્હીલરમાં આવતા હોય છે અને આપણે ઘણી વખત જોયું છે કે તારમાં લાંબા દોરા હોય છે ને ગાડી પરથી જતા હોય છે તો ઘણાના ગળા બી કપાઈ જતા હોય છે. એવા આપણે કિસ્સા ઘણા સાંભળ્યા હોય છે. આજે અમે કોમર્સ કોલેજ એનએસએસના વિદ્યાર્થીઓએ કોલેજની આસપાસ અને કોલેજના કેમ્પસમાંથી દોરા એકઠા કર્યા છે. તે દોરા એકઠા કર્યા છે, હવે તેનો ડિસ્ટ્રોય કરવા જઈ રહ્યા છે અને આ સેવાભાવી કામમાં એનએસએસના તમામ સ્વયંસેવકોએ જે સેવા આપી તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરાના એનએસએસ પરિવાર દ્વારા આજે કોલેજ તથા તેની આસપાસ રહેલી સોસાયટીઓમાંથી લોકોએ છોડી દીધેલા દોરા કે જે વાહનોના ટાયરમાં અથવા તો પંખીની પાંખમાં આવી જાય અને જે થતું સંભવિત નુકસાનને અટકાવવા માટે દોરા એકત્ર કરી અને એને નાશ કર્યો છે. કોમર્સ કોલેજ ગોધરા એનએસએસ દર વર્ષે આવું એક કાર્ય કરે છે, એ માટે એનએસએસના તમામ સ્વયંસેવકો એ અભિનંદનને પાત્ર છે.